જય ગૌ માતા. મારું નામ અરવિંદ કરશન સેંઘાણી, ભુજ તાલુકાના નારાણપર ગામમાં મારી વાડી આવેલી છે અને હું લગભગ દસેક વર્ષ થઈ ગયા ગાય આધારિત એટલે કે પ્રાકૃતિક આધારિત પ્રાકૃતિક ખેતી કરું છું. અને દસે દસ એકરમાં અત્યારે મારે 5એક એકરમાં મગફળી વાવેલી છે. તેલીબિયામાં હું મગફળી, દિવેલા, તલ વગેરે આપણે જે જીવન જરૂરિયાત હોય બધા પણ તેલીબિયા હું વાવું છું. અને ધાનમાં ઘઉં છે, બાજરો છે અને વધારે જેટલા જરૂરિયાત છે કઠોળમાં મગ છે, ચોરા છે, જેટલું આપણે જીવનમાં જરૂરિયાત હોય એટલા બધા ધાન અને મારી મસાલા હું વાડીમાં જ અત્યારે વાવી લઉં છું. અને બકાલું પણ લગભગ 20એક જાતના બકાલા હું અહીંયા કને વાડીમાં જ વાવું છું, મારા ઘર પૂરતા જેટલા પૂરા થાય એટલા. અને પ્રાકૃતિક ખેતી ઉપર જવાનો ઉદ્દેશ એ છે કે અમે પોતે અહીંયા કને પહેલાં બકાલાની બહુ ખેતી કરતા હતા અને બેફામ રાસાયણિક ખાતર વાપરતા હતા, રાસાયણિક પેસ્ટિસાઇડ એટલી દવાઓ વાપરતા હતા. અને અમે પણ જોતા હતા કે એ છાંટવામાં કેટલી નુકસાની છે અને એ જ અત્યારે છાંટીને સાંજે અમારા શરીરમાં આવતું હતું. એ જોઈને અમને થોડું એવું થયું કે આ આપણા શરીરમાં કેટલું નુકસાનકારક છે, એટલે અમે પણ જોઈ અને આ બધું બંધ કર્યું અને અત્યારે સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી તરફ અમે વળ્યા છીએ. અને એના ગાયોમાં પ્રાકૃતિક ખેતી કરવા માટે પેલી આપણે ગાયોની જરૂર પડે, એટલે નાની એવી મારી ગૌશાળા બનાવી છે. એમાં 15થી 25 એક નાના મોટા મારી ગાયો રાખેલી છે અને એના ગાયના ગોબરમાંથી જ જીવામૃત અને ઓલે ઘનજીવામૃત અને એના બીજામૃત કરીને અમે વાપરીએ છીએ. બધું ગૌમૂત્ર અને એના જ અમે અલગ અલગ બેક્ટેરિયાઓ નાખી નાખીને છાણિયું ખાતર અમે કમ્પોસ્ટ કરીને વાપરીએ છીએ. અને આ જમીન ઉપર અત્યારે હું ઊભો છું એ જમીન 0.75 એકરની છે અને એ જમીન ઉપર અમે પહેલો જ પ્રયોગ કર્યો હતો. એમાં રાસાયણિકમાં જે ઉત્પાદન આવતું હતું એના કરતાં લગભગ મને સારું ઉત્પાદન અત્યારે મળે છે એમાં, અને એના ભાવ પણ સારા મળે છે. વધારેમાં હું કહું કે આ ખેતી ગયા પછી અમારો એક ખર્ચ બહુ મોટો ખર્ચ હતો, એ ખર્ચ ઘટી ગયો આજે પેસ્ટિસાઇડ્સમાં. જ્યાં એગ્રોમાં અમે 5-5, 6-6 લાખના અમને દેવામાં ચડી ગયા હતા, એ અત્યારે પ્રાકૃતિક ખેતીમાં કોઈ જાતનું દેવું થાય નહીં અને સંપૂર્ણ કદાચ પાક ફેલ ગયો તો આપણે કોઈને દેવાના રહેતા નથી. માટે પ્રાકૃતિક ખેતી કરવા પાછળનો આ હેતુ મુખ્ય હેતુ એ જ છે કે આપના આવનારી પેઢી માટે, આરોગ્ય માટે આપણે જમીન શું દેશું એને. આજે રાસાયણિક ખેતીમાં જે જમીનો છે એટલી બંજર બની ગઈ, એમાં ખડ નથી ઉગતા. અને અત્યારે જો નહીં સાચવીએ એ જમીનને, જો પ્રાકૃતિક તરફ નહીં જઈએ તો આ જમીનો બધી બંજર થઈ જશે અને આપણા આવનારી પેઢીઓ માટે કાંઈ બચશે નહીં.